હા, આઢું બે એક જેવા ભેગા થયા, એક જેવું બાઈક ને લાઇટિંગ ને પા કોક લપઝપ થતું જેવું હતું કોક કરજો. આ જો ભાઈ વાહ, જય ગોગા. આઢું આઢું જો ખાલી લાઇટિંગ જેવું કર્યું, એક જ જેવું જો લપઝપ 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 કરી રહ્યું. ગોગા ગોગા સરકાર, ગોગા સરકાર, વાહ ભાઈ વાહ. જનક તમે જોરદાર લાગો, એકદમ સાઉથ ના વિલન જેવા લાગો.
વિલન જેવા જ છે ને.
જોર કરાવ્યું લે ટકલું હે બાબુ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. અને આજના બ્લોગમાં આપણે ધાબા પરથી બ્લોગ ચાલુ થઈ ગયો આજનો. તો હું ક્યાંય ગયો નથી આજ તો, અને ઘરે જ છું. તો નોકરીથી આવ્યો એવો ધાબા ઉપર આવી ગયો આરામ માટે. તો તાપ લાગ્યો, કારણ કે પંખો બંધ કર્યો એટલે તાપ લાગ્યો. તો હું ઘરે આવી ગયો અને ધાબા ઉપર આવી ગયો આરામ કરવા માટે. અને ખાલી એક જમવા બેઠો તો એનો સીન લીધો, બાકી કાંઈ સીન લીધો નથી. એ પણ પછી નાખું તાણે, પહેલાં લઈ લીધો. બ્લોગ ચાલુ નતો કરે, મૂકો આજે જવું નથી, આજે બસ આરામ કરવો છે. ઘણા દિવસથી આરામ નથી કર્યો. ધાબા ઉપર આવી ગયો, થોડો થોડી રીલો જોઈ, થોડા વિડીયો બનાવ્યા, હવે થોડો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અને ધાબા ઉપર જ છું. તો સાંજ પડવા આવી, ક્યારનો આવ્યો છું, બેઠો જ છું, આરામ જ કરતો હતો. અને હવે ઊભો થયો તો જઉં નીચે. અને હજુ તો કપડાં એના છે કાલના, હજુ નાહ્યો નથી, તો નહીં લઉં અને પછી આપણો બ્લોગ રાખી કન્ટિન્યુ. અમારે મનીભાઈ આવી ગયા તો જતો રે પાછા. આવું અંદર આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હતો નહીં દોસ્તો, અમારે છૂટું જઈએ તો ગોમ તો શું લાવ્યો?
કેડા.
કેરા મને તો હાલ
મમ્મી ઘરે નતા ગયા.
ચકન ગયા હતા એવું.
રોવા.
એટલે મારો કેળું લાયા, મન તો હાલતો નહીં તું. લાવો દોસ્તો, જમવા બેસી ગયો છું, જમી લઉં. તો દોસ્તો આપણે થઈ ગયા એકદમ નહીં ધોઈને રેડી. અને આજે ઇન્ડિપેન્ડન્ટ ડે, મેં તો ભૂલી જ ગયો, એટલે કે આઝાદીનો દિવસ. તો બધાને જય હિન્દ, જય ભારત. અને તો આજે આપણે વંદન કરવા જવું પડે, પણ આપણે ગામમાં નિશાળમાં જઈએ આમ તો, પણ કંઈ પ્રોગ્રામ એવું હોય તો મજા આવે. બાકી આપણે નથી ગયા એટલે કંઈ હતું નહીં આજે સ્કૂલવાળાને છોકરાને બધા, એટલે આપણે નથી ગયા. અને બાકી આપણે ગયા હતા કંપનીમાં, કંપનીમાંથી આવીને પછી આરામ કર્યો. ધ્વજવંદન નથી થયા આપણે. કંઈ પ્રોગ્રામ હોય તો જવો, આમ સ્પેશિયલ રજા રાખીએ, આમ છવ્વીસમી જાન્યુઆરી રજા રાખીએ, પણ આજે નથી ગયા. તો નહીં તો થઈ ગયું છે રેડી. આજનો બ્લોગ આપણો ઘરે જ છે, જઈએ ક્યાંક બહાર. તો દોસ્તો આપણે ગયા નથી ગયા ધ્વજવંદન કરવા માટે, પણ અહીંયા સામે ફરકે. તો જય હિન્દ, જય ભારત. ભાઈ કેમ આ શું બધું? હા, કેવું ચાલે? સારું હે? રાહુલભાઈ શરમાઈ ગયા, બોલતા નહીં. તો દોસ્તો આપણે વિજયભાઈ બાઇક લઈને નીકળ્યા આપણા, કારણ કે ભાઈબંધનો ફોન આવ્યો.
ભાઈ બંધ ગયા હાજોલ આવો તે આપણે જઈએ હાજોલ. જો મહેમાન સારું હે ને? અમારા ફેન એક મળી ગયા અમને, ડાયરેક્ટ મને ઓળખાવ, હું નહીં ઓળખતો, પૈસા ઓળખાવ મને. કેવું સાહેબ? સાહેબ તમારે સારું હે ને? દોસ્તો આપણે આયા દાબેલી માટે, બે ભાઈબંધને બોલાય પણ દેખાતા નહીં રહ્યા, ચોખ્ખો હોય ગયા. કેવું તમારે સારું હોય ને શેઠ મેન માલિક? દોસ્તો આપણે આઢું બાઇકમાં આવી જાય ને પેટ્રોલ જોવો ખાલી ફૂલ હે ફૂલ. હા ભાઈ વાહ. તો આપણે આઢું આઢું બધા એમ કે કે જાવ ફોટો પડાવવા માટે, તો આપણે જઈએ. આઢું જગ્યા જવાનું. હા મળી ગયા આપણા ભાઈબંધો, તે ફોટો પડાવવા માટે જવાનું, નાસ્તો કરવા માટે નહીં જવાનું. દોસ્તો ફાઇનલી આવી ગયા આપણે કેનલ ઉપર. નજારો સારો હોય ને કેનલ ઉપર, બહુ દાડે આયા. હાલો તો ફોટો પાડવાનો?
આ ભાઈ કેટલા ભાડે તો
મારા ફોટો તો પાડતો જ નહીં, મારો ફોટો પાડે ક્યાં તો?
હાલ પાડી દઈએ.
જો આ વળી તો ફોનમાં વ્યસ્ત જ હોય. હવે હારી હંગાત ફોન ચાલુ ચાલુ, ગાડી ફોન મિલતા નહીં યાર.
એ નહીં
હજુ તમે કોઈ લાઈટો જોરદાર નાખાઈને ચાલુ કરો ગુડો. જો મારા બેટા ગોતતા નહીં યાર, લાઇટિંગ લાઇટિંગ કેવું કર્યું જો. આ આઢું બે એક જેવા ભેગા થયા, એક જેવું બાઈક ને લાઇટિંગ ને પા કોક લપઝપ થતું કેવું હતું કોક કરજો. આ જો ભાઈ વાહ, જય ગોગા. દોસ્તો ભાઈ આટું બધા શોખીન થઈ ગયા તે.
દીવાળ હવે.
મારે આટલું બાઈક લાવવું, કાલ જવા આવું, કાલે લેવા તમારી બાઈક.
ના ના ગોગા દયા આપણે સાચું.
ગોગાની દયા. હા જબરું લાયા લ્યો, ગોટતા નહીં બે આટો. અને શું હવે મંચુરિયન પાર્ટી એક, પકોડી પાર્ટી એક, શું
હવે આડો હાલ વાળા આકાશ
આકાશી આટો શું શું ખવડાવવાનું?
દાબેલી.
હા કે આટું વાલા પાર્ટી.
ભાઈ કોનું
બાઈક તો હજુ પાનું. અરે બાઈક નવું કરાય હજુ પણ પેટ્રોલ ફૂલ, ગોટતા જ નહીં યાર. બોલો આટલું દાબેલી પેક કરે, આપણે દાબેલી ખાવી નથી, પકોડી ખાવા, પકોડી થઈ ગઈ ખલાસ. તો આપણે બેઠા નવરા ધોકા જેવા, હવે શું કરવાનું? કરે કરે કોક તો ખવડાવો લે, ભૂખ લાગી છે. ફેશિયલ બોલાવે તમે પેટ્રોલ બારી યાર. દોસ્તો આપણે નીકળ્યા ઘર તરફ અને આપણે પેસેન્જર આવી ગયા. પેલું ભાઈ કેવું અને આમાં બે આડું આડું જો ખાલી લાઇટિંગ જેવું કર્યું, એક જ જેવું જો લપઝપ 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 કરી રહ્યું. ગોગા ગોગા સરકાર, ગોગા સરકાર, વાહ ભાઈ વાહ. જો આડો મારા બેટા ગોતતા નહીં બે બે, વાહ ભાઈ વાહ. દોસ્તો ને મહેફિલ મજા આવે બાકી. દોસ્તો આવી ગયા વિજયભાઈ ઘરે અને અમારા જનકભાઈ મળ્યા તો કેવા લાગે. વાહ ભાઈ વાહ. જનકભાઈ કેવું કયો મજા? જનકભાઈ તમે જોરદાર લાગો, એકદમ સાઉથના વિલન જેવા લાગો.
વિલનની વાત છે ને.
જોર કરાવી લે ટકલું યાર લાગુ. તો આ આપણે વિજયભાઈ ઘરે તો આપણે તો જાતા હતા, શું કહેવાય, એટલે વિજયભાઈ ઘરે આવ્યા હતા, ફોન આવ્યો, આપણે બાઇક લઈને વિજયભાઈ નીકળી ગયા અને હવે પાપ ફરી આવ્યા બાઇક મૂકવા માટે. દોસ્તો આપણે આવી ગયા ઘરે, હવે આપણે જમવાનું બાકી છે, તો હવે આપણે જમવા બેસી જઈએ. ખબર નહીં શું બનાવ્યું, અને અમે આપણે ભૂખ્યા થયા છીએ કારણ કે આપણે કંઈ ખાધું નહીં. ગયા હતા ખાવા માટે પણ મેળ આવ્યો નહીં, પકોડી હતી નહીં, દાબેલી ખાવાની ઈચ્છા નથી, મંચુરિયન પેલો ભેગી હું ખાતો નહીં, તો આજ વધારે ખાવા છે ઘરે. શું લાયા?
લેબુ.
સંતરા? સંતરા ના કહેવાય ને, લેબુ કહેવાય.
લેબુ જ કીધું.
હાલ તો સંતરા કહેતી. હાલ ફીજવા કોણો પાણી ફ્રીજનું ના પીવાય હવે. શું થાય? કશું ના થાય. હા, શરીર દવાખાને ના કહેતી ભાઈ, રોતી નહીં. દોસ્તો, ખાવા બેઠો ને તો જોયું તે અંદર એક શેક, બીજું અલગ શેક. હવે લાઈટ જઈ, લાઈટ જઈ, પછી એક અમો શેક છે. હવે ત્રણ નહીં, કન્ફ્યુઝન કે કયું ખાવાનું. દોસ્તો, આપણો ટાઈમ એવો ખરાબ ચાલી ને કે આપણે ઘરમાં આવ્યા એટલે જ લાઈટ જઈ. બોલો, દૂધ લઈ લઈએ. લે, આ ગટુ આવ્યો ક્યાંક. શું ખાઈ? અને લાઈટ કેમ બંધ કરી હતી?
હા, જઈએ લાઈટ.
જઈ હે તું બંધ કરી લાગે હે.
હા.
તું હમણાં તો નહીં છે. દોસ્તો, લાઈટ નહીં તો ગામમાં બધું હુનું હુનું લાગે છે, બધું એકદમ અંધારું થઈ ગયું. લાઈટ વગર કોઈ નહીં. બાકી આ કોણ બેઠું? ભૂત? હા, ભૂત આવ્યું તાણ.
મકાન નહીં.
દોસ્તો, આપણે જમીન લીધું, લાઈટ પણ હજુ આવી નહીં, બોલો. અને એકદમ હુનું હુનું લાગે બધું લાઈટ વગર તો, બધું અંધારું, કોઈ દેખાતું જ નહીં. પિન્સાદ મોબાઈલ દેખાય પિન્સાદનો ખાલી. તો દોસ્તો, આપણે જમી બમી નાઈ ગયા આપણી પથારીમાં અને સુવા માટે આપણા ખાટલામાં મંદિરે મંદિરે સુઈએ આપણે. પંખો ચાલુ, એક બંધ છે, એક ચાલુ હોય. બહુ થઈ ગયું એટલે ઠંડી ભાઈ, કોબરો ઓઢીને ઊંઘવું પડે. તો દોસ્તો, આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.